મિત્રો, ઘરમાં પૂજા કરવા માટે ઘણા લોકો ભગવાનના ફોટો લગાડતા હોય છે. તેમાંના એક હનુમાનજી પણ છે. ઘરમાં સુખ અને શાંતિ બની રહે તેમના માટે લોકો ઘરમાં હનુમાનજીના ફોટો લગાડે છે. પણ શું તમને ખબર છે કે અમુક ફોટાથી ઘરમાં સુખ અને શાંતિ રહેતી નથી? તેમાંથી અમુક એવા ફોટા પણ હોય છે જેનાથી ઘરમાં નુકસાન થાય છે અને ઘરમાં અશાંતિ છવાઈ જાય છે. તો ચાલો જાણીએ કે ઘરમાં હનુમાનજીના કેવા ફોટા લગાડવા અને કેવા ન લગાડવા. સૌથી પહેલાં તો હનુમાનજી પોતાની છાતી ચીરતા હોય એવો ફોટો ના લગાડવો. હનુમાનજીનો આવો ફોટો લગાડવાથી ઘરમાં કોઈ પણ વ્યક્તિને એકબીજા સાથે બનતું નથી. હનુમાનજી લંકા દહન કરતા હોય એવો ફોટો ઘરમાં ક્યારેય ના રાખવો જોઈએ. ઘરમાં લંકા દહનનો ફોટો રાખવાથી ઘરમાં અન્નની કમી સર્જાય છે. તમારા ઓફિસમાં ક્યારેય ના લગાડો ઉડતા હનુમાનજીનો ફોટો. ઓફિસમાં ઉડતા હનુમાનજીનો ફોટો લગાડવાથી તણાવ ઉત્પન્ન થાય છે. હનુમાનજી ભગવાન રામ અને ભગવાન લક્ષ્મણને ખભા ઉપર બેસાડીને લઈ જતા હોય એવો ફોટો ઘરમાં ક્યારેય ના લગાડવા. આવા ફોટા લગાડવાથી ઘરના લોકો હંમેશા બીમાર રહે છે. બાળકોના રૂમમાં હનુમાનજી અધ્યયન કરતા હોય એવો ફોટો લગાડવો જોઈએ, જેનાથી બાળકોને ભણવામાં રસ લાગે અને તેની એકાગ્રતા પણ વધે. જ્યાં ઘરના બધા જ લોકો સાથે મળીને જમતા હોય ત્યાં હનુમાનજી, ભગવાન રામ, દેવી સીતા તથા ભગવાન લક્ષ્મણ એકસાથે હોય એવો ફોટો લગાડવો જોઈએ. આવો ફોટો લગાડવાથી ઘરના લોકો એકસાથે હળીમળીને રહે છે. ઘરની બધી જ સમસ્યા દૂર થાય છે. આ જ રીતનો ફોટો રસોડામાં લગાડવાથી ઘરમાં ક્યારેય અન્નની કમી સર્જાતી નથી. ઘરના મેઇન ગેટ પર હનુમાનજીનો પંચમુખી ફોટો લગાડવો જોઈએ. હનુમાનજીના પાંચ મોઢા હોય એવો ફોટો લગાડવાથી ઘરમાં ક્યારેય નકારાત્મક શક્તિનો પ્રવેશ થતો નથી અને ઘરમાં હંમેશા સુખ અને શાંતિનો માહોલ બની રહે છે.